ટોપ સ્ટોક્સની ડિટેલ્સ સાથે જોડાયા છે સહયોગી નીરજ અને તૃપ્તિ. આપ બંનેને ગુડ મોર્નિંગ. નીરજ, કયા સ્ટોક્સ પર આજે ફોકસ રહેશે?
જી ચાંદની, આજના દિવસે હવે ઘણા બધા એફએનઓ કંપનીઓના પરિણામ આવ્યા છે, તો આપણે સૌથી પહેલાં તો ફાર્મા કંપની બાયોકોનથી શરૂઆત કરીએ, કારણ કે જો અહીંયા કંપની ખોટમાંથી નફામાં આવતી દેખાય છે. લગભગ 16 કરોડના ખોટમાંથી 85 કરોડનો નફો કંપનીએ કર્યો છે. 3590 કરોડથી આવક વધીને 4296 કરોડ પર રહી છે. એબિટા પણ એ પ્રકારે વધતા દેખાયા છે અને માર્જિનની અંદર પણ વધારો છે. અને જે પ્રકારે ખાસ કરીને આપણને અહીંયાથી અનુમાન કરતાં પણ પરિણામ થોડાક સારા રહેતા જોવા મળી રહ્યા છે. જોકે અહીંયા ઓપરેશનલ પરફોર્મન્સ જે છે, એબિટા અને માર્જિનનું, એ થોડું ઓછું રહેતું જોવા મળ્યું છે અનુમાન કરતાં, પરંતુ ઓવરઓલ એક પરિણામો મજબૂત છે. એટલે આજના દિવસે તમને બાયોકોનની અંદર એક સારી તેજી સાથેની અપેક્ષા બનતી દેખાઈ રહી છે, એટલે એના પર એક નજર તમારે રાખવાની છે. બીજી તરફ બીએસઈના પરિણામ આવતા દેખાયા. 61% જેટલો જુઓ પ્રોફિટ વધતો દેખાયો છે, રેવન્યુ લગભગ 44% જેટલું વધતું દેખાયું છે. એટલે ખાસ કરીને અત્યારે જે આપણને એક્સપાયરીના દિવસો ચેન્જ થયા, આપણને ધ્યાન હતું કે પહેલાં સોમવારે થતી હતી, ત્યારબાદ જે મંગળવાર અને ગુરુવારનો નિયમ આવ્યો ત્યારે ગુરુવારે હવે સેન્સેક્સની એક્સપાયરી થાય છે. હવે આ સેન્સેક્સની એક્સપાયરીનો દિવસ બદલ્યા છતાં પણ અહીંયા કોઈ બહુ વોલ્યુમની અંદર ફેરફાર થતા જોવા નથી મળ્યા. અને ઇવન જ્યારે પહેલી એક્સપાયરી હતી ગુરુવારની ત્યારે તો ઓલમોસ્ટ 50,000 કરોડ જેટલું ટર્નઓવર પણ આપણને અહીંયાથી જોવા મળ્યું હતું, અને અત્યારે જે ટર્નઓવર છે એની અંદર પણ હવે 100 લાખ કરોડની આજુબાજુ ડેઇલી ટર્નઓવર આપણને પહોંચતું જોવા મળી રહ્યું છે. એટલે દરેક મોરચે અહીંયાથી બીએસઈના પરિણામો આપણને સારા રહેતા જોવા મળી રહ્યા છે. એટલા માટે જુઓ, જેફરીઝ બાય કોલ આપી રહ્યા છે, 2930નો ટાર્ગેટ આપી રહ્યા છે. એમનું કહેવું છે કે પ્રોફિટ અહીંયા અનુમાન કરતાં અનુમાન મુજબનો રહેતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઇન્ડેક્સ ડેરિવેટિવ વોલ્યુમ અને રેવન્યુ ગ્રોથ એ કેશ સેગમેન્ટની અંદર જે થોડું ઘણું ઓછું થયું છે તેને અહીંયાથી ઓફસેટ કરવાને ટ્રાય કર્યું છે. ગોલ્ડમેન સેક્સ પણ ન્યુટ્રલ કોલ સાથે 2460ના ટાર્ગેટ આપી રહ્યું છે. એમને ખાસ કરીને એવું કહેવું છે કે ઈપીએસ ગ્રોથ પણ અહીંયા અનુમાન કરતાં થોડો સારો રહેતો જોવા મળ્યો છે. એટલે એ બધા પર એક નજર ખાસ કરીને રાખવાની. બીએસઈ આજે તમને એક પોઝિટિવ ચાલ બતાવી શકે છે. હવે આગળ વધીએ, કોન્કોરના પરિણામો આવ્યા. અહીંયા પણ પરિણામો જુઓ, થોડાક ઓપરેશનલ પરફોર્મન્સ અહીંયા નબળું રહેતું જોવા મળી રહ્યું છે. કોન્કોરનું પ્રોફિટમાં કોઈ બહુ મોટો વધારો નથી, 4-1 ટકાનો છે. રેવન્યુ ગ્રોથ પણ થોડોક મ્યુટેડ રહ્યો છે. એબિટાની અંદર તો ઓલમોસ્ટ ઘટાડો છે, 582 કરોડની સામે 576 કરોડ, અને માર્જિન પણ 25.5%થી ઘટીને 24.5% પર રહેતા જોવા મળ્યા છે. એટલે ઓપરેશનલ પરફોર્મન્સ વીક છે. અહીંયા તમને ખાસ કરીને આજના દિવસે કોન્કોરમાં એક દબાણ સાથેનો કારોબાર તમને અહીંયા જોવા મળી શકે છે. વેલ, ટાટા પાવર થોડો આ વખતનું ક્વાર્ટર તેમના માટે નબળું રહેતું જોવા મળ્યું હતું. ખાસ કરીને મુન્દ્રા પ્લાન્ટ, જે એમનો અલ્ટ્રા મેગા પાવર પ્લાન્ટ છે, એ ઘણા સમય સુધી બંધ રહ્યો હતો. એને લઈને ખાસ કરીને ટાટા પાવરના પરફોર્મન્સ પર અસર આવતી જોવા મળી છે. જુઓ, લગભગ તો તે છતાં પણ પ્રોફિટની અંદર કોઈ થોડો ઘણો ઘટાડો જોવા મળ્યો છે, રેવન્યુ થોડી ઓછી થઈ છે, એબિટા અહીંયાથી 11.8% જેટલા ઘટ્યા છે અને માર્જિન 23.9%થી ઘટીને 21.2% રહ્યા છે. હવે એવો એક એસપીવીની અંદર 40% હિસ્સો 1572 કરોડનો ખરીદવાના છે, એટલે એના પર તો એક નજર રાખીશું. પરંતુ આજે એમણે એક મુન્દ્રા પાવર પ્લાન્ટ બંધ રહ્યો હતો, એની સામે તેમણે જે સોલાર પીવી બિઝનેસ છે એની અંદર એક સારો એવો ગ્રોથ ખાસ કરીને જોવા મળ્યો. જો કે એમણે એવું પણ કહ્યું છે કંપનીએ કે અહીંયાથી આવનારા સમયમાં આ મુન્દ્રા પ્લાન્ટ માટે તેઓ પાવર પરચેસ અગ્રીમેન્ટ પણ કરવાના છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખીશું. જો કે સીએલએસએ જો હજી પણ હોલ્ડ ટાર્ગેટ આપી રહ્યા છે, 370નો એક અહીંયાથી તેઓ ટાર્ગેટ આપી રહ્યા છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખજો. અને મહત્ત્વની વાત, અહીંયાથી હોલ્ડ કોલ આપવાનું એટલું જ કારણ છે કે કોર પ્રોફિટેબિલિટી લગભગ 53% જેટલી ઘટી છે, એટલે એના પર એક ખાસ અહીંયાથી ધ્યાન રાખવાનું છે. ટાટા પાવર આજે થોડુંક તમને નિરાશ કરી શકે છે કે ઘટાડો આવી શકે છે. બીજી તરફ PI ઇન્ડસ્ટ્રીઝ પરિણામો ગયા વર્ષની સરખામણીએ ખરાબ રહેતા જોવા મળ્યા છે, પરંતુ અનુમાન કરતાં પરિણામો સારા આવ્યા છે. જુઓ, પ્રોફિટ 20% ઘટ્યો છે, પરંતુ 358 કરોડના અનુમાનની સામે 409 કરોડ પર છે. રેવન્યુ 15% જેટલા ઘટ્યા છે, અહીંયા પણ અનુમાન કરતાં સારો આંકડો છે. એબિટામાં પણ 14% જેટલો ઘટાડો છે, પરંતુ આંકડો અહીંયા પણ તમને અનુમાન કરતાં સારો છે. અને માર્જિન 25.6% રહેવાની અપેક્ષા હતી, માર્જિન ઘટવાની અપેક્ષા હતી, જેની સામે અહીંયાથી માર્જિન પણ આપણને વધતા દેખાયા છે. એટલે જુઓ, પરિણામો ગયા વર્ષની સરખામણીએ ચોક્કસથી તમને નબળા લાગશે, પરંતુ અનુમાન કરતાં જે સારું પરફોર્મન્સ આવ્યું છે એને લઈને આજે તમને PI ઇન્ડસ્ટ્રી એક સારી તેજી દર્શાવી શકે છે. જેફરીઝ જુઓ હજી પણ બાય કોલ આપી રહ્યું છે, 4315 ના ટાર્ગેટ તેઓ આપી રહ્યા છે. અને ખાસ કરીને એમનું અહીંયાથી એ જ કહેવું છે કે ડોમેસ્ટિક રેવન્યુ ઓછી ઘટતી જોવા મળી છે પણ અને અનુમાન કરતાં ઓછી રહેતી જોવા મળી છે. જો કે નવા પ્રોડક્ટથી લગભગ 27%નો ગ્રોથ આ ક્વાર્ટરમાં આવ્યો છે, એટલે એના પર એક નજર તમારે ખાસ કરીને રાખવાની. બીજી તરફ ટોરેન્ટ પાવરના પરિણામો આવતા જોવા મળ્યા, એટલે જો ટોરેન્ટ પાવરના પરિણામો ઘણા સારા રહ્યા છે, 50% પ્રોફિટ વધ્યો છે, ઓલમોસ્ટ 10%ની રેવન્યુ ગ્રોથ છે, એબિટા ગ્રોથ 25% જેટલો છે, માર્જિન પણ એક સારા સુધરતા જોવા મળ્યા છે. એટલે દરેક જગ્યાએથી આ ટોરેન્ટ પાવરના પરિણામો સારા છે. ખાસ કરીને અહીંયાથી જે એમના ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ છે એ સારી રહેતી જોવા મળી, જેને પગલે આજે આપણને આ તેજી જોવા મળી શકે છે ટોરેન્ટ પાવરમાં, એટલે એના પર એક નજર રાખજો. ફોર્ટિસ હેલ્થકેર પરિણામો સારા રહ્યા છે. વાર્ષિક ધોરણે જુઓ, પ્રોફિટ અહીંયાથી લગભગ 320 કરોડ પર પહોંચ્યો છે, આવકમાં પણ વધારો છે, એબિટા લગભગ 560 કરોડ પર છે અને માર્જિન પણ અહીંયાથી સારા એવા સુધરતા જોવા મળ્યા છે. એટલે દરેક મોરચે ફોર્ટિસ હેલ્થકેરના પરિણામો પણ સારા છે. અહીંયા પણ એક પોઝિટિવ એક્શન તમે આજના દિવસે ખાસ કરીને અપેક્ષિત રાખી શકો છો. બીજી તરફ આરવીએનએલના પરિણામો આવતા દેખાયા, થોડાક નબળા પરિણામો છે. રેવન્યુ ભલે 5-5.5% વધ્યું હોય, પરંતુ પ્રોફિટની અંદર એક 20%નો ઘટાડો છે, એબિટા લગભગ 20% ઘટ્યા છે, માર્જિનની અંદર એક થોડુંક દબાણ જોવા મળ્યું છે, થોડાક એક્ઝિક્યુશન અહીંયાથી આપણને લેટ જોવા મળ્યા, જેને લઈને થોડુંક આપણે આ કાઉન્ટરની અંદર દબાણ આવતું જોવા મળી શકે છે આજના દિવસે આરવીએનએલમાં, એટલે એના પર એક ફોકસ રાખવાનું છે. બીજી તરફ મેક્સ ફાઇનાન્શિયલ્સ પ્રોફિટ અહીંયા 96% ઘટ્યો છે, નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમમાં 14%નો વધારો છે. હવે અહીંયા એક્સિસ મેક્સ લાઈફનું જે એમની સબસિડરી છે એને લઈને થોડીક ચિંતાઓ છે, એટલે એના પર એક ફોકસ રાખજો. આજના દિવસે તમને અહીંયા પણ એક દબાણ સાથેનો કારોબાર મેક્સ ફાઇનાન્શિયલ્સની અંદર જોવા મળી શકે છે. છેલ્લે ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ, પરિણામો નબળા છે, માર્જિન અને એબિટા ઘટ્યા છે, પ્રોફિટ પણ 15% જેટલું દબાણ છે, રેવન્યુ લગભગ 5% વધતા દેખાયા છે, એટલે આજે તમને ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ એક દબાણ આવતું જોવા મળી શકે છે, એટલે એના પર એક નજર રાખજો. પરંતુ ખાસ આજે ટાટા પાવર, કોન્કોર આ બંને પર તો એક દબાણ આવી શકે છે, પરંતુ બીએસઈ અને બાયોકોન થોડાક તમને સરપ્રાઇઝ કરી શકે છે, એટલે એના પર એક નજર રાખવાની છે. પરંતુ તૃપ્તિ, આ સિવાય તમારા લિસ્ટમાં પણ ઘણા બધા સ્ટોક્સ, ખાસ ક્યાં નજર?
નીરજ, મારા લિસ્ટમાં પણ બધા જ રિઝલ્ટ છે. શરૂઆત હું પીટીસી ઇન્ડિયાથી કરીશ. અહીંયા ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ નંબર આપણી સમક્ષ જોવા મળી રહ્યા છે. અહીંયા નફો જે છે એ આપણને ઓવરઓલ પ્રોફિટ લોસ તરફ જોવા મળી રહ્યો છે. લગભગ 12% વાર્ષિક ધોરણે નફો ઘટ્યો છે. રેવન્યુના ફ્રન્ટ પર નજર કરશું ત્યાં લગભગ આપણને 12%નો એક ઉછાળો જોવા મળ્યો છે અને 5458 કરોડ પર આપણને આવક અહીંયા આવતી જોવા મળી રહી છે. એબિટાના ફ્રન્ટ પર નજર કરીએ ત્યાં લગભગ આપણને 18%નો એક સારો એવો ઉછાળો છે અને લગભગ આપણે જોઈ રહ્યા છે કે 274.6 કરોડ પર આપણને એબિટાના નંબર્સ જોવા મળી રહ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર પણ પોઝિટિવ નંબર્સ છે. 5% પર આપણને માર્જિન્સ વાર્ષિક ધોરણે જોવા મળી રહ્યા છે. થર્મેક્સ પર નજર કરશું, અહીંયા અનુમાન કરતા નંબર્સ આપણને પોઝિટિવ જોવા મળી રહ્યા છે. નફાના ફ્રન્ટ પર અગર વાત કરું છું, માફ કરજો, અનુમાન કરતા અહીંયા નંબર્સ નેગેટિવ છે. નફાના ફ્રન્ટ પર લગભગ 40%નું દબાણ છે. રેવન્યુ 5% ઘટી છે. એબિટાના ફ્રન્ટ પર પણ લગભગ આપણને 38%નો એક દબાણ જોવા મળી રહ્યો છે. માર્જિનના ફ્રન્ટ પર પણ ખૂબ જ ડિક્લાઇન નંબર છે. 10.6%થી માર્જિન જે છે ઘટીને 6.9% પર માત્ર જોવા મળી રહ્યા છે. એટલે થર્મેક્સના નંબર્સ ઓવરઓલ ખૂબ જ નેગેટિવ નંબર્સ અહીંયા ઓવરઓલ જોવા મળી રહ્યા છે. એટલે ડેફિનેટલી આના પર એક સારું એવું એક્શન, નેગેટિવ એક્શન જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું એ છે જીએસપીએલ પર. અહીંયા આપણને મિશ્ર નંબર્સ જોવા મળી રહ્યા છે. નફાના ફ્રન્ટ પર નેગેટિવ નંબર્સ છે, ત્યાં રેવન્યુના ફ્રન્ટ પર આપણને પોઝિટિવ નંબર્સ જોવા મળી રહ્યા છે. રેવન્યુ લગભગ આપણને 1% વધતી જોવા મળી રહી છે, ત્યાં નફો જે છે આપણને 7% ઘટતો જોવા મળી રહ્યો છે. એબિટાના ફ્રન્ટ પર પણ લગભગ આપણને 12%ના એક નેગેટિવ નંબર્સ જોઈ રહ્યા છે અને 620 કરોડ પર આપણને એબિટાસ જે છે તે 706 કરોડની સામે આવતા જોવા મળી રહ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર નજર કરશું ત્યાં પણ ડિક્લાઇન્સ છે. 15.5% પર માર્જિન્સ આપણે જોઈ રહ્યા છે. ત્યારબાદ નજર કરશું પીસી જ્વેલર્સ પર. ડેફિનેટલી આપણે જોઈ રહ્યા છે કે જે હિસાબે ગોલ્ડ પ્રાઇસમાં હાઇક મળી છે અને એનો એક સારો ઇમ્પેક્ટ જે છે ઓવરઓલ આપણને રિઝલ્ટના ફ્રન્ટ પર પણ જોવા મળી રહ્યો છે. નફો અહીંયા 17% વધ્યો છે, રેવન્યુ 63% અહીંયા વધી છે. એબિટાના ફ્રન્ટ પર પણ નજર કરશું તો 86 કરોડની સામે આપણને 178 કરોડ પર આપણને એબિટાના નંબર્સ જોવા મળ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર નજર કરશું, સારા પોઝિટિવ નંબર્સ છે. 17%ની સામે આપણને 21.5% પર માર્જિન જે છે એ પોઝિટિવ જોવા મળી રહ્યા છે અને પીસી જ્વેલર્સનું પરફોર્મન્સ પણ આપણે ઘણા સમયથી એક સારું એવું જોઈ રહ્યા છે, એટલે રિઝલ્ટ પણ અહીંયા સારા છે. એટલે જોવાનું રહેશે કે આજે કેવી રીતે રિએક્શન આપે છે. ત્યારબાદ નજર કરશું એ છે જેવી કેમિકલ્સ. અહીંયા નફો 19% વધ્યો છે. આવકના ફ્રન્ટ પર પણ પોઝિટિવ નંબર્સ છે. એબિટાના ફ્રન્ટ પર નજર કરશું તો 309 કરોડ પર આવક જોવા મળી છે, લગભગ 14%નો એક ઉછાળો જોઈ રહ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર નજર કરશું તો 27%ની સામે આપણને લગભગ 28.5% પર માર્જિન્સ અહીંયા આવતા જોવા મળી રહ્યા છે. નંબર પોઝિટિવ છે. આ કાઉન્ટર પર પણ એક સારું એક્શન જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું આઈઓએલ કેમિકલ્સ એન્ડ ફાર્મા પર.
અહીંયા ટોટલ નંબર્સ ખૂબ જ પોઝિટિવ છે, અનુમાન કરતાં પણ નંબર સારા આવ્યા છે. નફો 56% વધ્યો છે. રેવન્યુના ફ્રન્ટ પર આપણને 8%નો ઉછાળો જોવા મળી રહ્યો છે. એબિટાના ફ્રન્ટ પર 57 કરોડ પર આપણને એબિટાસના નંબર્સ આવતા જોવા મળી રહ્યા છે, જે આપણને 42 કરોડથી વધીને આવતા જોવા મળી રહ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર નજર કરશું, 7.8%ની સામે આપણને 10% પર માર્જિન્સ અહીંયા આવતા જોવા મળી રહ્યા છે. ખૂબ જ પોઝિટિવ નંબર્સ અહીંયા પણ આપણને જોવા મળી રહ્યા છે. ત્યારબાદ નજર કરશું એ છે લેન્ડમાર્ક કાર્સ પર. અહીંયા કન્સો નફો જે છે, અહીંયા કંપની એકચ્યુઅલી ખોટમાંથી આપણને પ્રોફિટમાં આવતી જોવા મળી રહી છે. કંપની આપણને લગભગ 24 લાખનો જે એમની જે ખોટ હતી એની સામે આપણને 1.14, 1.18 કરોડનો નફો આવ્યો છે. આવકના ફ્રન્ટ પર નજર કરશું તો લગભગ આપણને 33.5%નો આપણને એક સારો ઉછાળો જોવા મળી રહ્યો છે. 1211 કરોડ પર આપણને આવક આવતી જોવા મળી રહી છે. એબિટાના ફ્રન્ટ પર નજર કરશું ત્યાં પણ લગભગ 5.5%નો ઉછાળો છે અને માર્જિનના ફ્રન્ટ પર નજર કરશું, અહીંયા નંબર્સ થોડા ડિક્લાઇન છે. 5.7%ની સામે આપણને 4.5% પર માર્જિન્સ અહીંયા જોવા મળી રહ્યા છે. માર્જિનમાં એક મામૂલી દબાણ છે, પરંતુ નંબર્સ ખૂબ જ કહી શકાય કે સારા આવતા જોવા મળ્યા છે, એટલે આ કાઉન્ટરમાં આજે એક સારો એવો ઉછાળો જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું આપણે કોલ્ટે પાટીલ પર. અહીંયા નંબર્સ આપણને કહી શકાય કે બહુ જ ખરાબ આવ્યા છે. કંપની અહીંયા નફામાંથી ખોટમાં આવી ગઈ છે. 9.7 કરોડનો નફો હતો, જેની સામે 10.4%ની અહીંયા ખોટ જોવા મળી રહી છે. રેવન્યુના ફ્રન્ટ પર આપણને 55%નો અહીંયા લોસ જોવા મળી રહ્યો છે. એબિટાના વાત કરીશું તો એબિટા જે નફો હતો 16.3%, એની સામે એબિટા ખોટ આવી છે 37.5%નું. મેઇન કારણ એનું શું છે કે કંપનીનું જે સેલ્સ બુકિંગ જે છે તે 13% ઘટ્યું છે અને 670 કરોડ પર રહ્યું છે. સેલ્સ વોલ્યુમમાં 17%નું એક દબાણ આવ્યું છે, તેનો ઇમ્પેક્ટ પણ રિઝલ્ટના ફ્રન્ટ પર જોવા મળી રહ્યું છે. અને આવક ઘટવાનું મેઇન કારણ એ છે કે કોસ્ટ ઓફ સર્વિસ જે છે, કન્સ્ટ્રક્શન છે અને લેન્ડમાં જે ગ્રોથ થયો છે, એટલે ખાસ કરીને ખર્ચ જે વધ્યો છે તેને કારણે કરીને આવક પર એક સારી એવી દબાણ જોવા મળી રહી છે. પરંતુ ક્યુઓક્યુ ધોરણે સેલ્સ અને કલેક્શનમાં થોડો ઘણો સુધારો આવ્યો છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર એ છે કે બ્લેકસ્ટોને કંપનીમાં પોતાનો હિસ્સો વધારીને તેમને 40% કર્યો છે. એટલે પણ ઓવરઓલ નંબર્સ આપણને આજે નેગેટિવ જોવા મળ્યા છે, એટલે બની શકે કે આજે આ કાઉન્ટરમાં ફરી આપણને એક સારું દબાણ જોવા મળી શકે. છેલ્લે નજર કરશું એ છે એનએફએલ. અહીંયા ખાસ કરીને અગર વાત કરીશ તો અહીંયા કંપનીની ખોટ છે તે મામૂલી એવી અહીંયા સુધારો જોવા મળ્યો છે. 10.6%થી ખોટ જે છે તે સુધરીને 10.2%, એટલે ફ્લેટ જ કહી શકાય. રેવન્યુના ફ્રન્ટ પર પોઝિટિવ નંબર્સ છે. 4390 કરોડની સામે આપણને 6760 કરોડ પર અહીંયા આવક વાર્ષિક ધોરણે જોવા મળી રહી છે. એબિટાના ફ્રન્ટ પર નજર કરશું, પોઝિટિવ નંબર્સ છે. 128 કરોડ પર આપણને એબિટાસના નંબર્સ જોવા મળી રહ્યા છે. માર્જિન અહીંયા ડિક્લાઇન છે. લગભગ આપણને 2.75%થી માર્જિન ઘટીને આપણને 1.90% પર માર્જિન જે છે અહીંયા આવતા જોવા મળ્યા છે. એટલે ખાસ કરીને એમ કહી શકાય કંપનીના પરિણામ જે છે અહીંયા આપણને થોડા મિશ્ર અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. અને ડેફિનેટલી ચારની આ બધા તો રિઝલ્ટ પર નજર રહેશે અને બિહારનું આજે જે એક્ઝિટ પોલ આવશે એને કારણે કરીને ઘણા બધા કન્સ્ટ્રક્શન કંપનીઓ જે છે, સિગલ જેવી કંપનીઓ પર પણ આજે ખાસ ફોકસ રહેશે.
જી, આ બધા.